કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આજના સમયની સૌથી મોટી જરૂરિયાત એ જ છે કે વિખરાયેલા કામોને એક સૂત્રમાં ફેરવીને તેની ઉપર સફળતાપૂર્વક કામ કરવું અને આગળ વધવું. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે મેં લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સંચાલન, મેનેજમેન્ટ. સંચાલનની કળા એ યોજનાઓને સુવ્યવસ્થિત રીતે પૂરી કરવાની એક પ્રક્રિયા છે. મારા મિત્રો, આમ તો પ્રોસેસ, પ્રક્રિયાઓ ઘણી બધી હોય છે, પરંતુ અહીંયા જે વાત થાય છે તે સંચાલનની છે, મેનેજમેન્ટની છે. મેનેજમેન્ટ, સંચાલન, એનું કામ શું? સંચાલનનું કામ એ જ છે કે જે કંઈ યોજનાઓ, જે કોઈ પ્લાન અત્યારે અસ્તિત્વમાં છે તેની ઉપર કામ વ્યવસ્થિત થાય છે કે નહીં, અને નથી થતું તો તે કામ વ્યવસ્થિત થાય તેના માટે શું કરી શકાય તે સોલ્યુશન પૂરું પાડવું તે જ સંચાલન છે. મારા મિત્રો, પછી એ કોઈ ઓફિસનું કામ હોય, કોઈ સમાજનું કામ હોય કે કોઈ પર્સનલ કામ હોય, દરેક જગ્યાએ સંચાલનની ખૂબ જ જરૂર પડે છે. તો મારા મિત્રો, જો સંચાલનની આટલી વ્યાખ્યા જો આપણે આપણા દિમાગમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ, આપણા હૃદયમાં ઉતારીએ કે સંચાલન એ યોજનાઓને સુવ્યવસ્થિત તરીકે પૂરી કરવાની એક પ્રક્રિયા છે, આટલું સમજીને તેની ઉપર કામ કરીએ તો ચોક્કસ જ આપણે આપણી યોજનાઓને, પ્લાન્સને ખૂબ જ સરસ રીતે પૂરી પાડી શકીએ છીએ, મંજિલ સુધી પહોંચી શકીએ છીએ. તો બસ મારા મિત્રો, સંચાલનનું આ જે ગુણ છે તે આપણા હૃદયમાં ઉતારીને, મનમાં ઉતારીને, તેની પર કામ કરીને આપણે આપણા લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સફળતાપૂર્વક, સંતોષપૂર્વક પહોંચવાનું છે. કારણ કે આ સંચાલન જે છે તે જ આપણી યોજનાઓને સુવ્યવસ્થિત રીતે આગળ પહોંચાડી શકે છે. Thank you.